ભારતીય બનાવટની રૂપિયા 500ના દરની 361 જેટલી નકલી ચલણી નોટોના જથ્થા સાથે એક ઇસમને પંચમહાલ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. પંચમહાલ એસઓજી અને એલસીબીએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી મોરવા હડફના વિરણિયા ગામના રઘુવીરસિંહ અભેસિંહ ઘોડને 500ના દરની નકલી ચલણી નોટો સાથે ઝડપી લેવામાં સફળતા મેળવી છે. જો કે 1.80 લાખની નકલી ચલણી નોટો સાથે ઝડપાયેલો આરોપી ક્યાં અને કેવી રીતે આ નોટોને લાવ્યો, જેની હાલ મોરવા હડફ પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીએ કેટલીક નકલી ચલણી નોટો બજારમાં ઉપયોગ કર્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. મોરવા હડફ પોલીસ મથકે ઝડપાયેલા આ આરોપી સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ પૂછપરછ શરૂ કરાઈ છે.
પંચમહાલ રેન્જના આઈજીપી શ્રી અસારી સાહેબ અને પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબની સૂચના મુજબ એલસીબીની એસઓજીની ટીમ પીએસઆઈ ઝાલા સાહેબ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મોરવા હડફ વિસ્તારમાં તેઓને એક હકીકત મળેલ કે કિસમ પાસે બનાવટી ભારતીય ચલણની નોટો છે, જે આધારે તેઓએ બાતમી હકીકત અન્વયે પંચો સાથે કાર્યવાહી કરી અને વોચ કરતા દરમિયાનમાં બાતમી હકીકતવાળો ઈસમ આવતા જે ઈસમને ઊભો રાખી પકડેલ અને તેની પ્રાથમિક પૂછપરછ કરતા તેનું નામ રઘુવીરસિંહ ઘોડ, રહેવાસી મોરવાનો જણાતા તેની ઝડતી કરતાં તેની પાસેથી ભારતીય બનાવટી ચલણની કુલ 361 નોટો મળેલ છે, જે 1,80,500 રૂપિયાની થાય છે. જે બાબતે પ્રાથમિક જે નિષ્ણાતોના અભિપ્રાય લેવાના હોય છે તે અભિપ્રાય મેળવ્યા બાદ સદર ઇસમ વિરુદ્ધમાં મોરવા હડફ પોલીસ સ્ટેશન ખાતે બનાવટી ભારતીય ચલણની નોટો સાથે મળી આવેલો હોય, જે અંગેનો ગુનો દાખલ કરાવેલ છે. આગળની તપાસ મોરવા હડફ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ અસોડા સંભાળી રહેલ છે અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ છે. સદર ઇસમની અત્યારે પ્રાથમિક પૂછપરછમાં કેટલીક નોટો એણે વાપરેલ હોવાનું જણાવેલ છે, પણ તપાસમાં આગળની હકીકત ખુલે તેવી શક્યતા છે. એ બાબતની પણ હજુ તપાસ ચાલુ છે અને માહિતી મંગાવવામાં આવે છે. હાલમાં એક આરોપી છે અને આ આરોપીની પૂછપરછમાં અન્ય આરોપીની જે સંડોવણી જણાશે તો એ રીતે કાર્યવાહી કરવામાં આવશે.